નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે આજના તમને લેટેસ્ટ સમાચાર મિત્રો બતાવવા જઈ રહ્યો છું કે ધાંગધ્રા માળિયા હાઈવે છે, અહીંયા વચમાં ઢવાણાનું પાટિયું એટલે કે વિષમો હોટલની સામે અચાનક ટાયર ફાટી જતા ધાંગધ્રા બાજુથી આવતો ટ્રક પલટી મારી ગયો અચાનક જ રોંગ સાઈડમાં. સારું કહેવાય, સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, નહીંતર અચાનક બહુ મોટા અકસ્માત આ ચોકડીમાંથી થતા હોય છે. હજી કાલની જ વાત છે મિત્રો, ખાસ કરીને એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. પણ આ રોડ માટે ક્યાંક ને ક્યાંક કંઈક કુદરતી શક્તિ કામ કરતી હોય, કોઈ તાંત્રિક વિદ્યા કામ કરતી હોય, એવું પણ અમને કંઈ જણાઈ રહ્યું છે કે આ ચોકડી ઉપર અચાનક ઘણા બધા અકસ્માત થતા રહે છે. જોતા રહો, અકસ્માત ના થાય એના માટે હળવદ ક્રાંતિ ન્યૂઝને. Thank you.